અરવલ્લી જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં અનેક ગામડાઓ આજે પણ પાયાની સુવિધાથી વંચિત હોવાના પોકાર સંભળાઈ રહ્યા છે. ભિલોડા તાલુકાના બોરનાલા ગ્રામ પંચાયત વિસ્તારમાં વિકાસના કામો ન થતા ગ્રામજનો સરકાર અને તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ગામમાં જલ સે નલ છતાં પીવાના પાણીની સમસ્યા છે. સ્મશાને જવાનો રસ્તો સ્મશાન ખંડેર હાલતમાં છે. આંગણવાડી કેન્દ્ર કંદમ હાલતમાં છે. રોડ રસ્તાઓ અને આરોગ્ય પણ સગવડનો અભાવ છે. ગામમાં મોબાઈલ નેટવર્ક ઉપલબ્ધ ન હોવાના કારણે આ ગામના લોકો રાશન માટેનું ઓનલાઈન રજિસ્ટ્રેશન અને બાળકોને શિક્ષણ માટે મળતી પડતી હાલાકી ભોગવી રહ્યા છે. બોરનાલા વિસ્તારમાં રાજસ્થાન બોર્ડરની નજીક આવેલ સરકાર દ્વારા બોર્ડર વિલેજની ગ્રાન્ટ ફાળવવી હોવા છતાં ગ્રાન્ટ ક્યાં ગઈ? ગ્રામજનોએ બોરનાળા ગ્રામ પંચાયતને અલગ ફાળવવાની માંગ કરી હોવા છતાં તંત્ર ધ્યાન ન લેતા હોવાના આક્ષેપો સાથે ગ્રામજનોએ નારાજગી વ્યક્ત કરી હતી.
અને મારા ગામમાં એમ કે વર્ષોથી આ રસ્તાઓની સુવિધા કે બોરનાળાથી બુધરાસણ સુધી રસ્તો એમ કે આજ સુધી થયો નથી અને નદી નાળામાં એમ કે ડિલિવરી બાય હોય તો લઈ જવાનું અને સ્મશાનમાં લઈ જવાનું ઘણી તકલીફ પડે છે. અને આ ટાવરની સુવિધા નથી, પછી એમ કે જે દવાખાનાની સુવિધા નથી અને શાળામાં ભણતા બાળકોને અવાર જવામાં બહુ તકલીફ પડે છે. નદી નાળામાં આવી જાય છે રસ્તામાં, તો એમને એમ કે નદી નાળા એમ કે બનેલા નથી, એટલે એમ કે એ સુવિધા એમ કે બાળકો કઈ રીતે શાળામાં જઈ શકે? એટલે બસની સુવિધા નથી. આવી રીતે અમારા ગામમાં એમ કે રસ્તાઓની એમ કે પાકા રસ્તાઓની સુવિધા નથી. આટલા આ રસ્તાઓથી અમે વંચિત છીએ અને સરકારશ્રી અમારે આ રસ્તા તૈયાર કરે અને અમારા ગામમાં એમ કે દવાખાનું છે, ટાવર છે અને જે પાકા રસ્તાની જે માગણીઓ છે તે બાલવાડીઓને મકાનો નથી, તો એ તૈયાર કરે એવી અમારી માગણી છે.
કે આજ સુધી અમારા ગામની અંદર પાણીની સુવિધા નથી. જ્યારે આ સરકારની જે સ્કીમ નાખી કે નાણાં પેલા આ આપણા નળ સુધી ઘર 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 પહોંચાડ્યા, પણ પાણીની સુવિધા આજ સુધી નથી. અને પ્લસ બીજું શું છે કે અમારે એક આજથી દેશ આઝાદ થયો ત્યાં સુધીને આજ સુધી અમારે અહીંયા ગામમાં કોઈ આજ અમારું પંચાયત તકત કોઈ અલગ પડ્યું નથી. એક તો અમારે પેલી પંચાયતની માગણી છે અને એક આ રસ્તાની અને એક આરોગ્યની દવાખાનાની રજૂઆત કરવાની છે અમારે. અને આ એક સ્મશાનની અમારે બહુ અકળ પડે છે ને. અને મૂળ વાત સ્મશાન જવા માટે અમારો આજ સુધી કોઈ રસ્તો બનાવેલો નથી અને જે અધિકારી આવે છે થઈ જશે આટલું સલાહ સૂચન કરી અને જાય છે, પણ આજ સુધી કોઈને ધ્યાનમાં લીધું નથી.
હું બોરનાળા ગામનો રહેવાસી છું અને ભિલોડા તાલુકો અમારો લાગે છે, જિલ્લો અરવલ્લી લાગે છે. અહીંયાથી અમારે જે બાબત હતી ગ્રામ પંચાયતની, ગ્રામ પંચાયત વિશે અમારે બહુ માગણી કરેલી છે. ધુળેટા અને બોરનાળાની જે ગ્રામ પંચાયત કરવાની હતી એમાં ઓડ પંચાયતમાંથી અલગ પાડવાની છે. એના બાબતે પછી રસ્તાની વાત કરીએ તો બોરનાળાથી લઈને બુધરાસણને લગતો રસ્તો પછી બોરનાળાથી લઈને જાંબુનાળ થઈને બુધરાસણ જતો રસ્તો, એના પછી બોરનાળાથી સ્ટેશનથી સળિયાટનો રસ્તો, એ ત્રણ રસ્તા અમારા બન્યા નથી આજ સુધી. જે બોરનાળાથી સ્કૂલમાં ભણવા છોકરા આવે છે તે ખાખલદરાથી માંડીને આવે છે. નદી નાળામાં 7 વોગા અને આડી અવળી ગમે તે પુલ કરીને 13 જેટલા વોગા થાય છે. ને અહીંયાથી બોરનાળા સ્ટેશનથી 100 મીટર જ ખાલી રસ્તો ડામરવાળો દેખાય છે. કોઈ બી અધિકારી અહીંયા આવે છે એ કોઈ કામ કરી આપતા નથી. ને જે અમારા સરપંચ સાહેબ શ્રી નથી આવતા. પછી એના પછી બરંડા સાહેબ કહો, ધારાસભ્ય સાહેબ કહો કે આજ સુધી 5 વર્ષ થવા આવ્યા, આજ સુધી અમારે અહીંયા પગ મૂક્યો નથી. ને પહેલાં અહીંયા બહાના બનાવે છે, અહીંયા પેટીઓ મૂકીએ છીએ, આવું કામકાજ કરીશું, ગામમાં અલગ ઓફિસ કરીશું, સરપંચ સાહેબ કે સરપંચ સાહેબની ઓફિસ કરીશું, આજ સુધી અમે કોઈ દેખાતું નહીં. બોર્ડર વિલેજની ગ્રાન્ટ, ટ્રાઇબલ પટ્ટીની ગ્રાન્ટ જે અમારે બોર્ડર વિલેજ લાગે છે, અત્યારે ગ્રાન્ટ મંજૂર થઈ હતી વાત સાંભળી છે વર્ષો.
આજ દિવસ સુધી અત્યારે જ મળેલી છેલ્લે.
અત્યારે લગભગ આઝાદી પહેલાંની વાત છે, ત્યારે અમારો જન્મ નહોતો, અમે ખબર નથી, પણ અમારા બાપ દાદાના દાદા ગુજરી ગયા છે. તે આ વિશેનું અમે થોડી ઘણી તક આપો.
અને અમારે બોરનાળા ગામે આ આંગણવાડી છે, તો એ આ આંગણવાડી કે નીચેથી પાણી ભરાઈને ઉપર આવે છે, બાળકો અને બેસવાનું તકલીફ પડે છે, પડી જાય એવી હાલત છે. અને જે તે કે બાળકો છે તે બીજે મકાનમાં બેસાડવામાં આવે છે. અને જે તે સીડીપી કે બહેનો આવેલી છે એમને ના પાડી છે કે આ મકાનમાં બાળકો ના બેસાડવાના, તો નીચે પાણી આવે છે એટલે બાળકો બેસી શકતા નથી અને આ કંડમ થઈ ગયેલી છે એકદમ. અને કોઈ કે નવીન બનાવવા માટે કે આવું કોઈ કાર્યવાહી થયેલ નથી. જો આમ જોખમ છે.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.